ગુજરાતમાં વધી રહેલા ગુનાઓને અટકાવવાની સાથે સુરતના પાસોદરામાં ગ્રીષ્માની કરાયેલી ઘાતકી હત્યાને લઈને તેના પરિવારને ન્યાય અપાવવાની માંગ સાથે શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે.
ગુજરાતમાં હાલ ગુનાખોરીનો ગ્રાફ ઉંચકાઈ રહ્યો છે. એક પછી એક હત્યા અને લૂંટ, ઘરફોડ ચોરી સહિતના બનાવે રાજ્યના લોકોને ડરાવી દીધા છે. ત્યારે હાલમાં જ પાસોદરા ખાતે ગ્રીષ્મા વેકરિયાની એકતરફી પ્રેમમાં પાગલ બનેલા ફેનિલે ગળું કાપી ઘાતકી હત્યા કરી નાખી હતી, જેના વિડીયોએ સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવી છે. ત્યારે ગ્રીષ્મા વેકરિયાએ ન્યાય અપાવવાની સાથે રાજ્યમાં વધી રહેલા ગુનાખોરીની ડામવાની માંગ સાથે શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા કલેક્ટરશ્રીને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
નિલેશ આસોદરિયા, સુરત જિલ્લા એસપીજી પ્રમુખ. આજ રોજ આવવાનું અમારું એક જ રીઝન છે કે બે દિવસ પહેલા પાસોદરા પાટિયા કામરેજ વિસ્તારમાં જે એક બહેન ગ્રીષ્મા વેકરિયાની હત્યા કરવામાં આવી અને એનો જે વિડીયો વાયરલ થયો છે એ જોતા એવું લાગે કે આપણે કઈ સરકારને કયા રાજ્યમાં જીવી રહ્યા છીએ. આજે સાઉદી અરેબિયાની અંદર બનતા ઘટનાઓ જોઈને જેમ હૃદય દ્રવિત થતું હતું એવી ઘટના ગુજરાતમાં બનવા લાગી છે અને એનું પુનરાવર્તન ન થાય અને આરોપીને કડકમાં કડક સજા થાય એ માંગણી સાથે આજ રોજ અમે જે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવેલા. હા, એ સારી બાબત છે. પરિવારને સાંત્વના જરૂરી હતી. પરિવાર એક શોકમાં છે, કેમ કે પરિવારના ત્રણ ત્રણ વ્યક્તિઓ ઉપર વાર થયો છે. પહેલાં જે એના મોટા પપ્પા છે એમને જઠર સુધી ચપ્પુ મારી દેવામાં આવ્યું છે, એમના ભાઈને હાથ ઉપર ચપ્પુ વાગેલું છે અને બહેનની હત્યા થઈ છે. એટલે આવા ભયને શોકમાં એના પિતાજીની ગેરહાજરી, એના પિતાજી સાઉથ આફ્રિકામાં હતા, એટલે એની ગેરહાજરીમાં પરિવારને સાંત્વના જરૂરી હતી. એટલે અમે માનીએ છીએ કે જે ગૃહમંત્રીએ જવું એ સારી બાબત છે. એમાં અમે ખુદ જાતે જઈ અને સોસાયટી સુધી ગયા હતા, પણ ગ્રાઉન્ડ વિસ્તાર મોટો હતો અને દૂરથી જોઈ શકાય. છોકરો રાડો નાખી નાખીને કહેતો હતો કે જો પાસે આવશો તો ચપ્પુ મારી દેશે, અને ચપ્પુ એકદમ દીકરીના ગળા ઉપર હતું, જેથી કોઈએ બચાવવા માટે પ્રયત્ન ન કરવાનું કારણ એ હતું કે બહેનો ત્યાં હતા અને બહેનો સમજાવતા હતા કે ભાઈ તું દીકરીને છોડી દે. જો નજીક જતા હતા તો એને દીકરીના ગળા ઉપર વાર ફેરવી દેતો હતો, એટલે એ ભયથી લોકો નથી ગયા, બાકી પબ્લિક જ પકડવામાં એને સાથે હતી.
શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા એવી માંગ પણ કરાઈ હતી કે રાજ્યના તમામ જિલ્લાઓના કલેક્ટરોએ એક મંચ પર આવી એવો નિર્ણય અને ઉદાહરણ ગુજરાતી જનતાને પૂરું પાડવું જોઈએ, જેથી વિશ્વ નોંધ લે અને ગુનેગારોમાં પણ ડર ઊભો થાય. અઝર કુર્સી સાથે હર્ષદ શેઠા.